આજે પણ રાજ્યભરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદની આગાહી કરાઈ છે. જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં પણ વરસાદની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, રાજકોટમાં પણ વરસાદ પડશે. તો અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, આણંદ, ખેડામાં પણ વરસાદ થશે. અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહીસાગરમાં પણ આગાહી વ્યક્ત કરાઈ છે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, દાહોદ જિલ્લામાં પણ વરસાદ વરસશે. ભરૂચ, નવસારી, સુરત, ડાંગ, તાપી જિલ્લામાં પણ વરસાદ પડશે. વલસાડ, પંચમહાલ અને પાટણમાં પણ વરસાદનો વર્તારો છે. સુરત શહેરમાં પડેલા સતત અનરાધાર વરસાદથી લોકો પ્રભાવિત થયા છે. ભરાયેલા પાણી વચ્ચેથી છ લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું. પાલનપુર કેનાલ પાસે આવેલા રણછોડનગરમાં પાણી ભરાયું હતું. મોડી રાત્રે પાણી ભરાતા લોકો ત્યાં ફસાયા હતા. ફાયર વિભાગની ટીમે પાણીમાંથી તમામ લોકોને બહાર કાઢ્યા હતા.